નારી પંદર ફૂટ ઊંડા ખાળકુવામાં વૃદ્ધા પડી જતા ફાયર બ્રિગેડે રેસ્ક્યુ કર્યા નારી ગામ ચિત્રકૂટ સોસાયટીમાં રહેતા પુષ્પાબેન બાબુભાઈ બકસિયા તેમના ફળિયામાં આવેલા ખાળકુવામાં ભૂવો પડતા તે તે પંદર ફૂટ ઊંડા ખાળકુવામાં પડી ગયા હતા જેની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓએ દોડી જઈ પુષ્પાબેન વગસિયાને રેસ્ક્યુ કર્યા હતા

લાખો પકડે દીધું મૂકી આવો ના ના એ તમને બોરો ખાઈ લે બોરો ખાઈ બોરો ખાઈ ખાઈ લો કોનો ફેરિયો કોનો ફેરિયો નીરા જો હા નીરા જો પકડી જોલી ના ના રો મેં મારો ખેલ આજે ઉપર આવી જાવ જો આવો આવો આરે હાથ આય ઉપર ચડાઈ જાવ હાથ ઉપર આવી માછો પા બસ બસ હાલો પરવે આવજે આવો ઉપર આવજે